રાવત રણસિયા કડીની માલપા એમ કે બાપ, પાંચ તત્વોનો ગુરુએ નેડો બતાવ્યો, પાંચ તત્વની ઓળખાણ બતાવી, પચીસ એની પ્રકૃતિ મને જણાવી. હે એના મૂળિયાનું મારા ગુરુએ મને મંથન કરાવ્યું. બાપ, એક તત્વ આમાંથી તારી લ્યો, બાકી બીજું કાંઈ કરવાનું નથી. હે નિશિદિન નિરખો ને બાપ, શ્યામ તો હામાં ઊભા છે, પણ આને કોઈ જોનારો જીવ જોઈ, હે આ દ્રષ્ટિ જોઈ, આ સુરતા જોઈ તો આ કે થાય. એટલે મનની માંડવડીએ કયા દાન ચૂકવે બાપ? હે સાધક એને કયા દાન ચૂકવે? શું કે રાવત રણસિયા કડીમાં? મનની માંડવડીએ દાન રે સુકવવારે, મનની માંડવડીએ દાન રે સુકવવારે, વસ્તુ ભરી છે આમાં વણતોલે એ હા. ટાકુના તોળેલા ઓલ્યા પોળી એનો પોગે રે, ટાકુના તૂટેલા ઓલ્યા પોળી એનો પોગે રે, મૂર્ખો સુજાણે એના મૂલને એ હા. આટલો સંદેશો મારા ગુરુજીને દેજો રે, કોને રે ઘડી છે કાશી આ હેજી કાયા એ આ.
છેલ્લી કડીમાં રાવત રણસિંહ એમ કે બાપ, કોઈ પણ જીવ ગમે એટલા હજારો હુનર કરે, બાકી આખીર તો એની કરણીનો બોજ એની ઉપર જ રહેવાનો છે. હે, કર્મને આધીન જ જીવન એનું છે અને એનો ભાર એને જ વેંઢારવાનો છે. કારણ આપણા કર્મ હશે ને એ આપણે ભોગવવા પડશે, બાજુવાળો નહીં ભોગવી જાય બાપ. હે, આ જગતની માલિપા મનુષ્યો દેહ પરમાત્માએ આપ્યો, દેવો કરતા દુર્લભ મનુષ્યનો દેહ આપણને મળ્યો. અને આ મનુષ્ય દેહની માલિપા થોડો જાજો જો એનો મરમ ન જાણી શકી તો આપણામાં પશુમાં શું ફારફેર મારા બાપ? હે, મનુષ્યનો દેહ મળ્યો છે, પૂરેપૂરો ન જાણીએ કે તો કાંઈ નહીં, પણ થોડામાંથી થોડું થઈ જાય. અહીંથી જેથી જાય ને તેથી જે આપણી હારે ભાતું આવે થોડું જાજુ, તો બાપ વશમાં તમે શેરામણી કરશો, નહીતર શું કરશો? નહીતર બીજું ક્યાંક બીજું કર્મ સડશે, પાપ લાગશે કે નહીં લાગે, પણ પોતાના આત્માનું જરૂર પાપ લાગશે બાપ. હે, બીજા કોઈનું લાગે કે ન લાગે, પણ પોતાના આત્માનું સોએ સો ટકા પાપ લાગે. આ શરીર છે ને એનો ખોરાક દૂધ રોટલા ને શાક છે, એમ આ હસલો આત્મો જીવ પરમાત્મો જે આપણે કહેતા હોય તે એનો ખોરાક સત્ય વસ્તુ છે, સત્ય સિવાય એને બીજું કાંઈ ભાવતું નથી. અને બોલે એ કોઈ બીજો નથી મારા બાપ, એ પોતે પરમેશ્વર છે. એનું કોઈ રૂપ નથી, એનું કોઈ માપ નથી. આપણે પૂરેપૂરું કાંઈ નથી જાણવું, પણ એક તલ જેટલું થઈ જાય ને તોય મનખ્યા દેહનો થોડો જાજો મરમ જાણશું ને તો બાપ આપણો અવતાર નહીતર એળે વયો જાય, કાંઈ નહીં કરીએ તો. અને ઓલું થોડું જાજુ કરશું તો આ હસલો આ જીવ રાજી થાય. એટલે છેલ્લી કડીમાં રાવત રણસિંહ શું કે બાપ, કરણીનો બોજ તારા શિર પર ધરિયો રે, કરણીનો બોજ તારા શિર પર ધરિયો રે, ભૂલ્યા ભૂલ્યા સિદ્ધને રે ભમોસો એ આ રાવત રણસિંહ તો એમ જ બોલ્યા રે, રાવત રણસિંહ તો એમ જ બોલ્યા રે, ગુરુજી વસન છે રે સવાયા એ આ અટલ્યો સંદેશો મારા ગુરુજીને દેજો રે, કોને રે ઘડી છે કાશી આ હેજી કાયા એ આ કાશી રે માટીના ગુરુ દેવળ રે બનાવ્યા રે, થંભ એમાં વચન ના રે રાયા એ આ અટલ્યો સંદેશો મારા ગુરુજીને દેજો રે, કોને રે ઘડી છે કાશી આ કાયા એ હા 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 હા.